ગુજરાત એક એવી ભૂમિ જ્યાં ઇતિહાસ, સંસ્કૃતિ અને ધર્મનો સંગમ થાય છે. અહીં પવિત્ર મંદિરો અને ધાર્મિક સ્થળોની એક અનોખી દુનિયા છે, જે દરેકને આકર્ષિત કરે છે. ગુજરાતના દરેક ખૂણે તમને આધ્યાત્મિકતા અને શાંતિનો અનુભવ થશે. સોમનાથ મંદિર, દ્વારકાધીશ મંદિર, પાવાગઢ મંદિર, અંબાજી મંદિર અને શામળાજી મંદિર જેવા સ્થળો ગુજરાતની ધાર્મિક સમૃદ્ધિનું પ્રતીક છે. આ મંદિરોમાં તમને ભક્તિ અને શ્રદ્ધાનો અદ્ભુત માહોલ જોવા મળશે. અહીં ધાર્મિક ઉત્સવો અને તહેવારોનું આયોજન થાય છે, જેમાં લોકો મોટી સંખ્યામાં ભાગ લે છે. ગુજરાતના ધાર્મિક સ્થળો માત્ર પૂજા અર્ચના માટે જ નહીં, પરંતુ ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ પણ ધરાવે છે. અહીં પ્રાચીન કલા અને સ્થાપત્યના નમૂનાઓ જોવા મળે છે, જે તમને ભૂતકાળની યાદ અપાવે છે. ગુજરાતની યાત્રા તમને આધ્યાત્મિક અને માનસિક શાંતિ પ્રદાન કરશે. અહીં તમને એક એવી દુનિયાનો અનુભવ થશે, જ્યાં ધર્મ અને સંસ્કૃતિ એકબીજા સાથે જોડાયેલા છે. તો ચાલો, ગુજરાતના ધાર્મિક સ્થળોની યાત્રા પર નીકળીએ અને આ પવિત્ર ભૂમિની સુંદરતાનો અનુભવ કરીએ. ઓમ નમઃ શિવાય. સૌપ્રથમ ભક્તો, વંદન છે તે મહાદેવને, જેમના આશીર્વાદથી આ પાવન કથા સંભળાવવાની તક મળી છે. આજે આપણે પ્રવાસ કરીશું એક એવું તીર્થ, જે માત્ર પથ્થરોથી બનેલું મંદિર નથી, પણ એ છે શ્રદ્ધા, શક્તિ અને શાશ્વતતાનું પ્રતીક, પ્રભાસ ક્ષેત્રનો મહિમાન્વિત સોમનાથ. જ્યાં જ્યાં ભક્તોના હૃદય ધબકે, જ્યાં જ્યાં શિવનું નામ ગુંજે, ત્યાં ત્યાં સોમનાથનું તેજ છે, જેનું વિસ્મરણ થઈ શકે નહીં, જેનો ઇતિહાસ એક એક પથ્થરમાં ચિતારાયેલો છે અને જેની પવિત્રતા એટલી અલૌકિક છે કે સ્વયં દેવો પણ અહીં તપસ્યા કરવા આવે છે. કૈલાસપતિ કમલાભાનો શ્રી સોમનાથમ ભજામ્યહમ. આજની પવિત્ર ક્ષણે ચાલો સોમનાથ મહાત્મ્યનો પરિચય કરીએ. ભક્તો, ઇતિહાસના પાના પાછળ જઈએ તો જાણીએ કે પ્રથમ સોમનાથ મંદિર ચંદ્રદેવે રચ્યું હતું. ચંદ્રમૌલ પ્રભાસે ત્વં સુલોંગ સ્થાપિતમ પુનઃ તદ્ગચ્છ સોમનાથન ત્વં તત્ર સ્નાનં કુરુષ્વ. ચંદ્રદેવ, જેમણે આકાશમાં શોભતા ચાંદનીથી સમગ્ર જગતને શોભિત કર્યું, તેઓ શાપગ્રસ્ત હતા. બ્રહ્માના શાપથી તેમનો તેજ મલિન થઈ ગયો. શાપમુક્તિ માટે તેઓ મહર્ષિ રુચિક પાસે ગયા અને પૂછ્યું, હે મહર્ષિ, હું કેવી રીતે મારા અજવાળાને પાછું મેળવી શકું? મહર્ષિએ માર્ગ દર્શાવ્યો, પ્રભાસ ક્ષેત્ર જાઓ, ત્યાં ભગવાન શંકરનું આરાધન કરો. શ્રદ્ધા અને ભક્તિથી શિવલિંગ સ્થાપન કરશો તો તમારું તેજ ફરી પ્રફુલ્લિત થશે. ચંદ્રદેવ તપમાં લીન થયા. વર્ષો સુધી ઉગ્ર તપસ્યા કર્યા પછી એક દિવસ કૈલાસવાસી ભોળાનાથ પ્રસન્ન થયા અને વિરાજ્યા પ્રભાસ ક્ષેત્રમાં સોમનાથ રૂપે. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીય માલમૃતાત. ચંદ્રમાએ ત્યાં એક ભવ્ય સોનાનું મંદિર બનાવ્યું.
ભક્તો, એ પહેલા સોમનાથ જ્યોતિર્લિંગનું પ્રાગટ્ય હતું. સાત વખત વિનાશ, સાત વખત પુનઃ સ્થાપના. પરંતુ જે મહાદેવનું મંદિર સ્વયં ચંદ્રદેવે બનાવ્યું હતું, એ કેટલાક ધર્મ વિરુદ્ધ શાસકોની વૃત્તિઓને ગમ્યું નહીં. સોમનાથ મંદિરે સાત વાર વિધ્વંસ અને સાત વાર પુનર્નિર્માણ થયું. સૌથી ક્રૂર હુમલો થયો એક હજાર પચીસ ઈસમાં મહેમદ ગઝનવી દ્વારા. ભક્તો, કલ્પના કરો, અડધી રાત્રે હજારો તુર્કી સૈનિકોએ તલવારો અને મશાલો લઈને મંદિર પર હુમલો કર્યો. અલ્લાહુ અકબરની ગુંજમાં મંદિરના સ્તંભો તૂટી પડ્યા, મૂર્તિઓ તૂટી અને હજારો ભક્તોની હત્યા થઈ. પરંતુ પરંતુ શું સોમનાથનો આત્મા તૂટ્યો? કદી નહીં. જય સોમનાથ ની ગુંજ આજે પણ અખંડ છે. શિવ સદા નિર્વિકાર છે. નમસ્તે શ્રી મહાદેવ, નમસ્તે શુલપાણએ, નમસ્તે સર્વલોકાના પિતા નમો નમઃ. ભક્તો, દર વખતે એક નવો શાસક આવ્યો, મંદિર તોડ્યું, પરંતુ દર વખતે ભક્તિ અને શ્રદ્ધાએ નવા શક્તિ સાથે તેને પુનઃ ઊભું કર્યું. સોમનાથ મંદિરના પુનરુદ્ધાર માટે અનેક પ્રયત્નો થયા છે. એવું માનવામાં આવે છે કે સોમનાથ મંદિરનું નિર્માણ ચંદ્રદેવે સોનાથી કરાવ્યું હતું. ત્યારબાદ રાવણે ચાંદીથી અને શ્રીકૃષ્ણે લાકડાથી મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. રાજા ભીમદેવ સોલંકીએ પથ્થરથી મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. મધ્યકાલીન પુનર્નિર્માણ. મહેમૂદ ગઝનવીના હુમલા પછી સોલંકી રાજાઓએ મંદિરનું પુનર્નિર્માણ કરાવ્યું હતું. આ ઉપરાંત જુદા જુદા શાસકો દ્વારા મંદિરનો નાશ કરવામાં આવ્યો અને ફરીથી તે બન્યું હતું. આધુનિક પુનર્નિર્માણ. આઝાદી પછી સરદાર વલ્લભભાઈ પટેલે મંદિરના પુનર્નિર્માણનો સંકલ્પ કર્યો હતો. કાનૈયાલાલ મુનશીએ મંદિરના પુનર્નિર્માણમાં મહત્વનો ભાગ ભજવ્યો હતો. પ્રભાશંકર સોમપુરાએ મંદિરના નવનિર્માણમાં મહત્વનો ભાગ ભજવ્યો હતો. વર્તમાન મંદિરનું નિર્માણ ઓગણીસો એકાવનમાં પૂર્ણ થયું હતું. આમ સોમનાથ મંદિરનો ઇતિહાસ પુનર્નિર્માણના અનેક પ્રયત્નોથી ભરેલો છે. આજે આપણે જે સોમનાથ દીદા દર્શન કરી રહ્યા છીએ એ વિજય અને ભક્તિનો પ્રતીક છે. ભક્તો, સોમનાથ માત્ર એક મંદિર નથી, એ છે શિવ તત્વનો સાક્ષી. સોમનાથ દર્શન માત્ર દ્રષ્ટિથી નહીં, પણ આત્માથી થવું જોઈએ. આ મંદિર જ્યાં વસેલું છે તે એક એવું વિશેષ પવિત્ર ભૂમિ બિંદુ છે, જ્યાં જઈને ઊભા રહેવું એ જ એક ભક્તિ છે. સોમનાથ મંદિરના પરિસરમાં એક અદ્ભુત અને ગૂઢ સ્તંભ છે, જે બાણ સ્તંભ તરીકે ઓળખાય છે. બાણ સ્તંભ અખંડ શિવ તત્વનું ચિહ્ન છે. આજના વૈજ્ઞાનિક યુગમાં પણ બાણ સ્તંભ એ એક મહાન આશ્ચર્ય છે. આ સ્તંભ મંદિરના મુખ્ય ભાગની પછાડ ભાગે સમુદ્ર તરફ છે. તે પર ચિત્રિત સંસ્કૃત શ્લોક સાબિત કરે છે કે આ જગતમાં શિવતત્વ અવિનાશી છે. બાણ સ્તંભ દરેક ભક્ત માટે મોક્ષ અને અનંતતાનું ચિહ્ન છે. બાણ સ્તંભ શ્લોક અને તેનો અને તેનો અર્થ આ પ્રમાણે છે. આસમુદ્રાંત દક્ષિણ ધ્રુવ પર્યંત અબાધિત શૂન્યમ એવમ અબિહ વ્યહમ પૃથ્વ્યા મેરુહુ એક દેશ. એનો અર્થ છે, આ સોમનાથનો બાણ સ્તંભ તે પવિત્ર બિંદુ છે, જ્યાંથી દક્ષિણ ધ્રુવ સુધી કોઈ ભૂમિ ભાગ નથી, માત્ર અનંત સમુદ્ર છે. ભક્તો, આ શબ્દ માત્ર શ્લોક નથી, આ શિવતત્વનો વિજ્ઞાનાત્મક અને ભૌગોલિક પુરાવો છે.
જો તમે બાણ સ્તંભની દિશામાં સીધી રેખા દોરશો તો તે સૌથી નજીકના જમીનખંડ દક્ષિણ ધ્રુવ સુધી પહોંચશે. મધ્ય માર્ગે કશું નથી, માત્ર સમુદ્ર અને શૂન્યતા છે. આ દર્શાવે છે કે શિવ સદા સત્ય છે, અનંત છે, વ્યાપક છે. બાણ સ્તંભ અને તેની રહસ્યમયતા. ભક્તો, બાણ સ્તંભ માત્ર એક પથ્થર નહીં, પણ શાશ્વતતાનું ચિહ્ન છે. વિદ્વાનો કહે છે કે આ સિદ્ધાંત વેદોમાં પણ ઉલ્લેખિત છે. બાણ સ્તંભ બતાવે છે કે સોમનાથ મંદિર એ પૃથ્વી પરનું એક પ્રાચીન જ્યોતિર્લિંગ તીર્થ છે, જે પૂર્ણ વૈજ્ઞાનિક માપન સાથે સ્થાપિત થયું હતું. બાણ સ્તંભ શિવનો અનંત સંદેશ આપે છે. બાણ સ્તંભ આજના ભક્ત માટે પણ ઉદ્દેશ્યવંતુ છે. જેવો સમુદ્ર અનંત છે, તેમ શિવ અનંત છે. જેવું દક્ષિણ ધ્રુવ સુધી ખાલી શૂન્ય છે, તેમ શિવજીની ભક્તિ નિર્વિકાર અને નિરંજન છે. આ બાણ સ્તંભ દરેક ભક્ત માટે શિવ સંદેશ છે કે જ્યાં સુધી શ્રદ્ધા છે ત્યાં સુધી જય સોમનાથની ગુંજ રહેશે. જય સોમનાથ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. ભક્તો, પ્રભાસ ક્ષેત્ર માત્ર સોમનાથ માટે જાણીતું નથી. આ તે ભૂમિ છે જ્યાં શ્રી કૃષ્ણે યદુવંશના અંત પછી પોતાનું ધામ પધાર્યું. સૂર્યદેવ, કૌરવો અને પાંડવો પણ તપ કરવા અહીં આવ્યા હતા. અગ્નિદેવે પોતાની તપશ્ચર્યાને પૂર્ણ કરી હતી, એટલા માટે આ ભૂમિ મોક્ષ પ્રદાયી છે. સોમનાથના ભવ્ય ઉત્સવો. ભક્તો, સોમનાથ માત્ર ઇતિહાસમાં જ નહીં, તહેવારોમાં પણ વિશેષ છે. અહીં કેટલાક પ્રસંગોની ઝલક. મહાશિવરાત્રિ, હજારો ભક્તો રાતભર જાગે છે. ઓમ નમઃ શિવાયની ગુંજથી સમગ્ર વાતાવરણ શિવમય બને છે. વિશેષ રુદ્રાભિષેક અને મહાપ્રસાદ યોજાય છે. બે. શ્રાવણ માસ, દર સોમવારે શિવલિંગ પર ગંગાજળ અને દૂધથી અભિષેક થાય છે. હર હર મહાદેવ ના નાદથી ગગન ગુંજી ઉઠે છે. કાર્તિક પૂર્ણિમા, પ્રભાસ ક્ષેત્રમાં વિશેષ દીપમાળાનું આયોજન. સાગર તટ પર ભવ્ય આરતી. સંધ્યા આરતી, દરરોજ ત્રણ વખત આરતી થાય છે. સવારે સાત વાગ્યા, બપોરે બપોર, સાંજે સાત વાગ્યા. ભક્તો, આજે આપણે સોમનાથ મહાત્મ્યનો રસાસ્વાદ કર્યો. એ એક મંદિર નથી, શક્તિ અને ભક્તિનું જીવંત પ્રતીક છે. જે ભક્તો અહીં શ્રદ્ધાપૂર્વક આવે છે તેઓના જીવનના અંધકાર હટી જાય છે. જય સોમનાથ, જે ગુંજતી રહે. હર હર મહાદેવ ની ગુંજ. આવી શ્રદ્ધા આપણે હૃદયમાં પ્રસ્થાપિત કરી ભગવાન શંકરના ચરણોમાં નમન કરીએ. ઓમ નમઃ શિવાય. જય સોમનાથ. મિત્રો, હવે પછીના વિડીયોમાં દ્વારકાધીશ મંદિરની યાત્રા કરીશું. મિત્રો, RUdrax Academy ચેનલને લાઇક કરો, શેર કરો અને હા મિત્રો, આવી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય સોમનાથ.